મોરબી આજે માત્ર એક શહેર નથી, પરંતુ વિશ્વનું બીજું સૌથી મોટું સિરામિક ક્લસ્ટર છે. કુંભારના ચાકથી શરૂ થયેલી સફર આજે ચીનને હંફાવીને વૈશ્વિક ફલક પર ગરજી રહી છે. ભારતની કુલ સિરામિક નિકાસમાં 90% હિસ્સો ધરાવતું ગુજરાતનું મોરબી આજે દેશનું ગૌરવ છે. વર્ષ 2024-25 દરમિયાન મોરબીએ અમેરિકા, ફ્રાન્સ અને જર્મની જેવા વિકસિત દેશોમાં અંદાજે રૂ. 15,000 કરોડની પ્રોડક્ટ્સ નિકાસ કરી વૈશ્વિક બજારમાં ભારતનું વર્ચસ્વ સાબિત કર્યું છે. પણ પ્રશ્ન એ થાય કે આટલો વિશાળ ઉદ્યોગ મોરબીમાં જ કેમ ફૂલ્યો ફાલ્યો? કયા નવા સંશોધનોએ આ શહેરને વર્લ્ડ ક્લાસ બનાવ્યું? વર્ષ 2024-25માં અંદાજે રૂ. 15,000 કરોડની માતબર નિકાસ અને લાખો પરિવારોની રોજગારી પાછળની અસલી કહાની? ચાલો જાણીએ મોરબીની આ અદ્ભુત ઉદ્યોગ ગાથા.
અને વિવિધ પ્રકારની જે સબસિડી મળવાપાત્ર યોજનાઓ છે, જેમાં વ્યાજ સહાય છે, કેપિટલ સબસિડી છે. એના સિવાય એમડીએમાં ધારો કે એ બહાર ક્યાંય ભાગ લે છે કોઈ એક્ઝિબિશનમાં, તો એની અંદર એમડીએની અંદર પણ જે સ્ટોલ રેન્ટ છે એની સબસિડી છે. ત્યારબાદ ક્વોલિટી માટેની સર્ટિફિકેટ લે એના માટેની સબસિડી છે. ત્યારબાદ પાવર કનેક્શનમાં આમ અઢળક સ્કીમો રાજ્ય સરકારશ્રી દ્વારા અત્યારે હાલમાં અમલીકૃત છે.
કોઈ પણ ઉદ્યોગનો વિકાસ ત્યારે જ થતો હોય કે જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બીજી કાંઈ જે મેઇન જરૂરિયાત હોય તે સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી હોય. દાખલા તરીકે સિરામિક ઉદ્યોગ માટે અમારે ગેસ અને ઇલેક્ટ્રિસિટી, આ બે મેઇન વસ્તુ છે જે સરકારશ્રી દ્વારા જ્યારે અમારે જરૂર હોય છે.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 2047માં વિકસિત ભારત બનાવવાની જે સંકલ્પ કર્યો છે, એમાં સિરામિક ઉદ્યોગ પૂરક રૂપે થવા જઈ રહ્યો છે.